નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. વર્લ્ડ કપ જીતનાર ખેલાડીએ ક્રિકેટને કર્યું છે અલવિદા. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર દાવો કર્યો કે તેમણે વિશ્વમાં શાંતિ સ્થાપવામાં ઓબામા કરતાં વધુ કામ કર્યું છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની મહત્વની બેઠકનું આયોજન થયું. ઓ અમિત કાકા, ડ્રીમ 11 ચાલુ કરો, વિડીયો થયો વાયરલ. શિક્ષકોની ભરતી ફરીથી વિલંબમાં પડી છે. પીએમ મોદીએ જે કર્યું તે શરમજનક છે, તેવું અમેરિકાની આ વ્યક્તિએ જણાવ્યું છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં કેસના સાગઠિયાને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા. પ્રેમમાં પડતા નેસ્લેના સીઈઓની નોકરી ગઈ. સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો મોટો પર્દાફાશ કરવામાં આવ્યો. રેલીમાં બાઇક ચોરાઈ ગઈ તો રાહુલ ગાંધીએ નવી બાઇક અપાવી દીધી. આદિ કર્મયોગી અભિયાનની શરૂઆત. મારી માતાનું નહીં પરંતુ દેશનું અપમાન છે તેવું મોદીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારની સભામાં કહ્યું કે થોડા દિવસ પહેલાં જે બન્યું તે કલ્પના પણ નહોતી કરી. તેમણે જણાવ્યું કે બિહારના આરજેડી અને કોંગ્રેસના મંચ પરથી તેમની માતાને ગાળો આપવામાં આવી, જે માત્ર તેમની માતાને નહીં પરંતુ દેશની માતા અને બહેનોનું અપમાન છે. મોદીએ કહ્યું કે આ ઘટના સાંભળી તેમને દુઃખ થયું છે અને બિહારના લોકોની પણ લાગણી દુભાય છે. તેમણે માતા બહેનોના આશીર્વાદથી આ દુઃખ સહન કરવાની વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું છે કે આદિ કર્મયોગી અભિયાન ભારતનું સૌથી મોટું આદિવાસી નેતૃત્વ નિર્માણ માટેનું જન આંદોલન છે. આ મિશન આદિવાસી વિસ્તારોમાં શાસન અને સેવા વિતરણમાં પરિવર્તન લાવશે. ગુજરાતના 15 જિલ્લા, 94 તાલુકા અને 4245 ગામોમાં 20 લાખ ચેન્જ લીડર તૈયાર કરાશે, જે આદિવાસીઓની સમસ્યાનું નિરાકરણ કરશે. સિક્સ સેલ નાબૂદી અભિયાન, પીએમ જનમન અને ડીએ જેગેજીયુ અને અનેક સુવિધાઓ સાથે યોજના સાથે સુમેળ સંધાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલીમાં બાઇક ચોરાઈ ગઈ, રાહુલ ગાંધીએ નવી અપાવી દીધી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને આરજેડીના નેતા તેજસ્વી યાદવે બિહારમાં એસઆઈઆર અને વોટ ચોરી મુદ્દે મતદાર અધિકારી યાત્રા યોજી હતી. ગયા અઠવાડિયે દરભંગામાં થયેલી બાઇક રેલી દરમિયાન એક વ્યક્તિની બાઇક સુરક્ષા ગાર્ડે લીધી હતી, પરંતુ રેલી બાદ તે ગુમ થઈ ગઈ. બાદમાં 1 સપ્ટેમ્બરે યાત્રાના સમાપન પ્રસંગે રાહુલ ગાંધીએ તે વ્યક્તિને નવી બાઇકની ચાવી ભેટમાં આપી, જેથી તેની મુશ્કેલી દૂર થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં નકલી વિઝા ફેક્ટરીનો પર્દાફાશ. સુરતના અડાજણમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં પ્રતિક શાહની ધરપકડ કરીને નકલી વિઝા ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા, ચેકોસ્લોવાકિયા અને યુરોપના નકલી વિઝા સ્ટીકરો મળ્યા છે, જેમાંથી 5 સ્ટીકર જપ્ત થયા છે. પ્રતિક દિલ્હી, ચંદીગઢ, પંજાબ, હરિયાણાના એજન્ટોને વિઝા વેચતો હતો અને તેની સામે 2017થી અત્યાર સુધીમાં 12 ગુના પણ નોંધાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમમાં પડતા નેસ્લેના સીઈઓની નોકરી ગઈ. નેસ્લે, જે વિશ્વની સૌથી મોટી ફૂડ કંપની છે, તેણે પોતાના સીઈઓ લોરેન્ટ ફેક્સને પદ ઉપરથી હટાવી દીધા છે. તપાસમાં ખુલ્યું છે કે તેઓ પોતાની એક અધીનસ્થ મહિલા કર્મચારી સાથે સંબંધમાં હતા અને તેની જાણ કંપનીને આપી નહોતી. આ કારણે તેમણે કોડ ઓફ બિઝનેસ કન્ડક્ટનો ભંગ કર્યો હતો. કંપનીએ નિયમોની અવગણના મામલે કડક કાર્યવાહી કરતા તેમને તાત્કાલિક બરતરફ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના કેસમાં સાગઠિયાને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયાને સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે, પરંતુ અપ્રમાણસર મિલકત અને ડુપ્લિકેટ મિનિટ્સ બુક્સ કેસમાં જામીન ન મળતા તેમને જેલમાં રહેવું પડશે. ઈડીએ સાગઠિયા વિરુદ્ધ વધુ એક ફરિયાદ માટે રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ પાસે મંજૂરી મેળવી છે. આગામી દિવસોમાં ઈડી ફરિયાદ નોંધે તો સાગઠિયાની મુશ્કેલીઓ વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પર સતત હુમલો કરતા ટ્રમ્પના સલાહકાર પીટર નવારોએ ફરીથી પોતાનો ગુસ્સો ઠાલવ્યો છે. પીએમ મોદીને જિનપિંગ અને પુતિનની સાથે જોવા શરમજનક છે. મને સમજાતું નથી કે તેઓ શું વિચારી રહ્યા છે. આશા છે કે તેઓ ટૂંક સમયમાં સમજી જશે કે તેમણે રશિયા સાથે નહીં પણ આપણી સાથે રહેવું જોઈએ. નવારોએ અગાઉ પણ એવા નિવેદનો આપ્યા છે કે ભારત ટેરિફનો મહારાજા છે અને બ્રાહ્મણોને રશિયા પાસેથી તેલ ખરીદવાનો ફાયદો થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષકોની ભરતી ફરીથી વિલંબમાં પડી છે. શિક્ષકોની ભરતી ફરી એકવાર વિલંબમાં પડી હોય તેવી માહિતી સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર ધોરણ 9થી 12માં ખાલી જગ્યાઓ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો નથી. આ ઉપરાંત વેઇટિંગ ઓપરેટર કરવામાં પણ વિલંબ થઈ રહ્યો છે. ધોરણ 6થી 8માં પણ શિક્ષકોની ભરતી અટકી પડી છે. ઉલ્લેખનીય છે કે કમિટીએ ઉમેદવારોને સાંભળ્યા છતાં કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. 1.5 વર્ષ વીત્યા બાદ પણ ભરતી અટકી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત દરમિયાન એક અજીબોગજીબ ઘટના બની. મુલાકાત દરમિયાન કેટલાક યુવાનોએ ઊંચા અવાજે બૂમા પાડી, "ઓ અમિત કાકા, ડ્રીમ ઇલેવન ચાલુ કરો." યુવાનોની આ અણધારી માંગણીથી લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે. શું ખરેખર આ માંગણી યોગ્ય છે? જણાવો કમેન્ટમાં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની મહત્વની બેઠક. રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની મહત્વની બેઠક યોજાઈ હતી. રાજ્યની વિવિધ કામગીરીને લઈને આ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. કૃષિ, નાણાં અને ગૃહ વિભાગ સાથે સમીક્ષા બેઠક યોજવામાં આવી. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગની કામગીરીની પણ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી.
બેઠકમાં તમામ વિભાગના અધિકારીઓ હાજર હતા. વિકાસ સપ્તાહને લઈને સમીક્ષા કરાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર દાવો કર્યો છે કે તેમણે વિશ્વમાં શાંતિ સ્થાપવામાં ઓબામા કરતાં વધુ કામ કર્યું છે. ટ્રમ્પના સમર્થકો કહે છે કે તેમણે ભારત ચીન વચ્ચે તણાવ ઘટાડ્યો, ગ્લોબલ સાઉથને એક કર્યા, અમેરિકન વર્ચસ્વનો અંત લાવ્યો. વ્યંગાત્મક ટિપ્પણીઓમાં લખાયું છે કે આવી વ્યક્તિને નોબલ ન મળે તે અન્યાય છે. ટ્રમ્પનો દાવો ચર્ચામાં છે અને સોશિયલ મીડિયા ઉપર અત્યારે મીમ્સ પણ બની રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વર્લ્ડ કપ જીતનાર ખેલાડીએ ક્રિકેટને અલવિદા કર્યું છે. પાકિસ્તાનના ક્રિકેટર આસિફ અલીએ 33 વર્ષની ઉંમરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટને અલવિદા કહી છે. તેણે 21 વન ડે ઇન્ટરનેશનલ અને 58 ટી20 મેચોમાં રમત દર્શાવી છે. આસિફે 2021ના ટી20 વર્લ્ડ કપમાં અફઘાનિસ્તાન સામે 7 બોલમાં 25 રન બનાવીને પાકિસ્તાનને જીત અપાવી હતી. છેલ્લે તેમણે 2023માં બાંગ્લાદેશ સામે ટી20 મેચ રમી હતી. હવે તે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ છોડીને વિશ્વભરના ફ્રેન્ચાઇઝી લીગમાં રમવાનું ચાલુ રાખશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.